હારે ગયો સાચું મેં આઠ દિવસ સુધી બાલક ભાજી ખવડાવી એ નોંગમાં દિવસે હોઈ છું હમણા મારી પત્ની સાથે શાક માર્કેટમાં માં ગયો તે ઈ મને કહે બે કિલો વટાણા લઉં બે કીધું લઈ લે એમાં હું પૂછવાનું હોય તો મને ઈ કે પૂછવું તો પડે ને આ વટાણા બોલવાના તો તમારે છે ને

મુખે સંભાળીને લગન થતા હતા એ વખતે આ પાવલી એટલે ઘણા બધા પૈસા કહેવાય તે ગોર મારે ઘડી અને ઘડી કીધા કરે માણીની સમજી ભરો ને મુકો પાવલી ગણપતિ પૂજન કરાવે ને કે મુકો પાવલી એક ફેરો ફરે ને કહે બંધ કરાવું તો મારું નામ મુખ્ય સંભાળી લઈ અને જુઓ એને બંધ કરાવી કે નહીં અને ઈ કારણે છોકરા કઈ બગડ્યા છે બગડ્યા છે બગડ્યા છે મોબાઈલ પંદર ફળના નામ બોલ એજ બીજું એક ચીંકુ એક ત્રીજું પપાયું 节目谁？